નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 26/09/2024 ને વાર ગુરુવાર. ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. કપાસના નીચા ભાવ અને ઊંચા ભાવ: રાજકોટ 1350થી 1630 રૂપિયા, સાવરકુંડલા 1250થી 1630 રૂપિયા, બોટાદ 1330થી 1661 રૂપિયા, મહુવા 850થી 1242 રૂપિયા, ગોંડલ 1001થી 1624 રૂપિયા, કાલાવડ 1000થી 1510 રૂપિયા, જામજોધપુર 1400થી 1636 રૂપિયા, ભાવનગર 1325થી 1475 રૂપિયા, જામનગર 700થી 1455 રૂપિયા, જેતપુર 1074થી 1641 રૂપિયા, વાંકાનેર 1100થી 1555 રૂપિયા, મોરબી 1251થી 1575 રૂપિયા, રાજુલા 1051થી 1559 રૂપિયા, હળવદ 1200થી 1615 રૂપિયા, તળાજા 900થી 1450 રૂપિયા, બગસરા 1200થી 1500 રૂપિયા, ઉપલેટા 1250થી 1450 રૂપિયા, ધોરાજી 1011થી 1801 રૂપિયો, ધ્રોલ 1115થી 1451 રૂપિયા, દસાડા પાટડી 1300થી 1351 રૂપિયા, વિસનગર 700થી 1581 રૂપિયા, વિરમગામ 1201થી 1461 રૂપિયા, સતલાસણા 1548થી 1549 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.